શિનોર તાલુકાના મોખરાનું સ્થાન ધરાવતા અવાખલ ગામે જંગલની થીમ્સ ડેકોરેશનના વચ્ચે બિરાજમાન ગણપતિ બાપાની મૂર્તિએ ભારે આકર્ષણ જમાવ્યું. શિનોર તાલુકાના મોખરાનું સ્થાન ધરાવતા અવાખલ ગામે દર વર્ષની જેમ જંગલ થીમ્સ ડેકોરેશન વચ્ચે બિરાજમાન ગણપતિ બાપાની મૂર્તિએ ભારે આકર્ષક જમાવ્યું હતું. વર્ષ દરમિયાન આવતા તહેવારો પૈકી મહાશિવરાત્રિ અને ગણેશ ઉત્સવ, નવરાત્રિ સહિતના તહેવારોમાં કથા સપ્તાહ અને કીર્તન સંધ્યા કાર્યક્રમો ભારે ઉત્સાહ અને ધામધૂમથી મનાવવામાં આવે છે. શિનોર તાલુકાના અવાખલ ગામ મોખરાનું સ્થાન ધરાવે છે અને અહીંયા 30થી 40 જેટલા યુવાનોથી સંગઠિત નવયુવક મંડળ દ્વારા દરેક કાર્યક્રમો અને વિશેષ ડેકોરેશન કરવામાં આવે છે. હાલ ગણેશ ઉત્સવ તહેવારને વિશેષ રીતે મનાવવામાં આવે છે. છેલ્લા ઘણા સમયના અર્થાત પરિશ્રમ બાદ જંગલ થીમ્સ આર્ટથી ડેકોરેટ કરી ગણેશજી બિરાજમાન કરાતા ગણેશજીની મૂર્તિએ ભક્તજનોમાં આકર્ષણનું કેન્દ્ર જમાવ્યું હતું. રિપોર્ટર કેતન વસાવા.
શ્રી ગણેશાય નમઃ. મારું નામ દેવેન્દ્ર દવે કિશોરભાઈ છે. આ અવાખલ ગામમાં નવયુવક દ્વારા આયોજિત કરેલા ભગવાન ગણપતિની પ્રતિમા લાવીને ભગવાનની પૂજા અર્ચના, આરતી અને થાળ ભગવાનને કરીએ છીએ. 10 દિવસ હર્ષોલ્લાસથી ભગવાનની પૂજા કરીએ છીએ અને અહીંયા ભક્તો દ્વારા એમની આસ્થા, ભગવાનજીની આસ્થા બહુ સારી રહે છે. એમની મનોરથ જ પૂર્ણ થાય છે. અસ્તુ.
શ્રી ગણેશાય નમઃ. મારું નામ ધ્રુવન પટેલ છે. મુકામ પોસ્ટ અવાખલનો રહેવાસી છું. અમે અવાખલ યુવક મંડળ આ વર્ષે ગણપતિ બાપાને જંગલની થીમથી લાવ્યા છે. અમારા યુવક મંડળમાં કુલ 30થી 40 યુવકો આ વર્ષે વધીને થયા છે અને દર વર્ષે, જો કે તમે જાણો જ છો કે છેલ્લા 30-40 વર્ષથી અવાખલના યુવકો આવી રીતે જ ડેકોરેશન સારી રીતે કરીને ગામનું નામ વધારે છે.